તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે દોસ્તો. લગ્નની સિઝનના દિવસે તે એમ કહેવાય છે કે અત્યારે વરરાજાએ ઢોલીવાળાની હત્યા કરી છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે ઢોલીવાળા ન હોય તો આપણા લગ્ન સૂના હોય છે દોસ્તો. ઢોલીવાળા હોય તો જ લગ્નની મોજ આવે છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે વરરાજાએ ઢોલીવાળાની હત્યા કરી છે દોસ્તો. હાલ એવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ઘણા બધા પોસ્ટરો અને ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ ઘટના ક્યાંની છે એ પણ આપણે આ વિડીયોમાં જણાવવાના છીએ. એન્ડ લગી બન્યા રહેજો દોસ્તો. પણ અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો અને પોસ્ટરો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે વરાજે ઢોલીવાળાની હત્યા કરી છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ઢોલીવાળાને પાંચ પચીસ રૂપિયા આપીને આપણે ઢોલીવાળાને રાજી કરી દેતા હોય છે દોસ્તો. તેવામાં તે હાલ અત્યારે ઢોલીવાળાની વરાજાએ હત્યા કરી નાખી છે. સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. આપણા ગુજરાતમાંથી આ બિહાર બાજુનો વિડીયો હોય એવું મને લાગી રહ્યું છે દોસ્તો. પરંતુ તમને ખબર જ હશે કે માયાભાઈ આહિરના દીકરાના જયરાજભાઈના લગ્ન હતા. જયરાજભાઈના લગ્નની અંદર કરોડો રૂપિયાનો માયાભાઈ આહિરે ખર્ચો કર્યો હતો દોસ્તો. એમ કહેવાય છે કે ઢોલીવાળાને લાખો રૂપિયા આપવામાં આવ્યા હતા દોસ્તો. સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આપણે ઢોલીવાળાને રાજી કરી દેતા હોય છે. અત્યારે હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઢોલીવાળાની હત્યા થઈ છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.